એમાં હું મને ભુલાઈ ગયું શેના માટે હું હતું અરે પૈસા અમારા નથી હલવાના ન્યા શેના અરે આ રમવા જાતા હતા અને આ રમેટ કરીને લઈ ગયા તો ઊંચી ના દીધા થી હવે કાટકો નથી કબર કાટવાના થા તો વાયડા કરા રાખે છે કોને ઉપાડતો નથી હાંડવાયા નથી ઓલા સંજય ભાઈ બાવાજી સંજય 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 બાપુ હા સંજય બાપુ બાવા સરગાળા ન રમતા તમારી ને વાત થઈ એની અરે વાત થઈ એકેવાર નથી કોણ ઉપાડતો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ફરીથી મનસુ પે રાઠોડ પર એક અજીબો ગરીબ કિસ્સો સામે આવે છે જેમાં એક ભાઈ જે છે મિત્રો દારૂ છોડાવવા માટે ત્રીસ હજાર રૂપિયા લીધા છે અને દારૂની બોટલ પણ લીધી છે હવે મિત્રો વિચાર કરો કે દારૂ છોડવા માટે તમારે દારૂ આપવો પડે છે તેમ છતાં મિત્રો ભાઈએ દારૂ પણ આપ્યો છે અને દારૂની બોટલ માટે તેમજ વિધિ માટે ત્રીસ હજાર રૂપિયા આપ્યા છે એમ છતાં કોઈ પણ ફરક પડ્યો નથી અને કોઈ પણ સારું પણ થયું નથી તે બાબતે મિત્રો બેન મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરે છે અને મદદ માંગી રહ્યા છે તો આવો સંભળ મિત્રો મનસુખભાઈ રાઠોડે આ કેસમાં શું મદદ કરી અને પૈસા પરત અપાવ્યા છે કે કેમ

રંજન બેન હું પૂછું છું આપડા સંજય બાપુ ના પૈસા દીધા તા પેલા અંદર બીજું બોલો છે ને પેલા બંધ ને બે બે જણા બોલશો તો બે હજાર ગયા પાંચ હજાર ગયા એમ કરી અને એને આઠ દસ હજાર દીધા અને મારી છોકરી બીમાર પડી ને એટલે પછી એને એમ કીધું હું તમારી છોકરી ને સારું કરી દે જોવાનું કામ કર્યું એટલે ત્રણ ચાર હજાર ઈ રૂપિયા છે એમ કરીને અમારા દસ હજાર રૂપિયા હતા એમાં એને અમે બે હજાર જ દીધા

जैसे तो ना कैसे में ले जाए तो मारू हो जाएगा ये बेटा है एनएम का राजू दीदी माथे हेड की बैंड नहीं थाकी 24 घंटे नेट की चालू होती है बाबूजी तुम्हारे बाबूजी क्या करना सोरखान नाम होते नहीं गया का तुम्हारे पापा नाम सोरखान हिमजी भाई ना। ना भाई सुना भाई चलो हिमजी भाई हां भाई ભીમજીભાઈ ઓકે હવે તમારો ફોટા ને એવું આમાં મોકલો પછી આ ભુવો ભુવો સંજય ભુવો એ ક્યાં માતાજી ધૂણે છે

પછી એને કાય દીધું જ નથી આને આતો કે આટલા દીધા ને આટલા દીધા એમ કરે છે હવે એને કેટલા દીધા એ મને નથ ખબર ઈ કે તો એને હજાર રૂપિયા દીધા કેટલા દીધા તો એને આ જીભ કપાણી છે ને એટલે હેથી નથી બોલ્યો કે આડા અમારા ઘર માં સોખાય નથી એટલે મારા ઘર માં બાટલો હું વી પ્રતિ દિવસ બાટલો રાંધવા ને દૂધ નું કરું દવા નું કરું હું કરું ભલે આપડે એને કાઈ નથી કરવું તો એને પૈસા સમજી ને દઈ દેવા ને ભાઈ ખબર કાઢવા નું આવ્યો તમારે માતાજી દે નઈ તમને આ બધી હા

પછી હા પછી બગડો પછી આઠડો છગડો ઓકે તારું નામ શું છે ભૂમિ ભૂમિ તારી ઉંમર કેવડી છે તેર વર્ષ છે હાલો ભૂમિ ભણજો હો નકર માતાજીના દાણા જોવા તમે તમારા બધાય થાવ દુખી બોટલ ને બીજું શું શું આપ્યું હતું પગમાં ઉતારી એને પગમાં ઉતારી પછી બોટલ લઈ ગયો ગયો લઈ ગયો થોડો ઘરે મશીન રેરસો રૂપિયા મશીન રે એમ નઈ અહિયાં અમારા ગામ માં એને કોઈ અહિયાં ચા પીવા ઉભો રાખતા નથી અહિયાં અમારા ગામ માં કોઈ એની વેલ્યુ નથી ને

તમે આ બધું કરો છો પણ તમે હું કામ માં રોજ આજ કરવાનું છે તમે બધા દવાખાના માં ખલાઈ જાઓ બધા ખલાઈ જાવ પણ પછી હવે તમે જલ્દી કરો તો પણ દેવાટર ને

બે કીધું બેન છે ને એનું અઢી લાખ રૂપિયા નો ફોના સેન ઉપાડી લીધો લ્યો ઓહો અઢી લાખ હા બે તોલા નો સેન છે અઢી તોલા નો સેન ને પાત્રી હજાર રૂપિયા રોકડા ઉપાડી ગયો છે ને

હું એમ કરતો ઓલા ઓલા તરકરી રંજન બેન છે એના પૈસા તમે ઉપાડ લીધા છે કઈક ઇંગ્લિશ ની બોટલ લીધી આવું બધું કર્યું તો એ જોઉં ને ઓલા તરકરી વાળા રંજન બેન ના

હું ના ના ખોટું બોલો લાઈન માં લવે કઈ બધા નથી ઉશીના પેટે તરીકે એવું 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 નથી મિત્ર તરીકે નથી ખોટું બોલો તમે એના પૈસા કેદી આપો છો હું હવા તમને મળું રૂબરૂ ના ના અમારે રૂબરૂ ન મળવાનું હેઠળ વાત કરવામાં તમે ક્યાંક રમતા થાય એની કરતા વાત કરી લો હા તમે એમ મને કહો હું આમ છું ને તેમ મને ઘી માર ચડાય છે એમાં મજા નો આવે તમને મળીશ ક્યાં હું પૂછું છું તો તમે કેમ જવાબ જતા નથી

બરાબર ઓલા સાધુ બિસાર તમે કરી નાખ્યું નું નાવડા ને તમે માતાજી ને નામાયેલા ગરિયા તમારા માતાજી મને કરો હાલો મને કરોડપતિ બનાવી દો હાલો હું તમે કયો દઉં ઓલા ને ની નંગ લીધી અને દારૂ પીતો બંધ કરી દે અને ઈ દારૂ તમે પીવાનું તમે સારું કરી દીધું એ નંગ તમે લઈ ગયા તમે એ ન કોણ તમને હું તમારી ભવાઈ મંડળમાં મારો દાગલો નો આવી જઈજો હા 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 હું મોટા મોટો ડાગલો છું હા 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 મને રમતા બહુ સારું આવડે હા વાંધો